જય માતાજી મિત્રો, આજે આપણે એક એવી યોજનાની વાત કરીશું જેમાં દરેક મહિલાને સહાય આપવામાં આવશે. આ સહાય લેવા માટે તમારે કઈ જગ્યાએ ફોર્મ ભરવાનું છે, આ સહાયમાં તમને કેટલી સહાય આપવામાં આવશે અને તમારી પાસે શું પાત્રતા હોવી જોઈએ તેની બધી જ જાણકારી આપણે અહીંયા જોઈશું. તે પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમે આપણો વીડિયો કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો અને આપણો વીડિયો તમને કેવો લાગે છે. મહિલા સમૃદ્ધિ યોજનાની અંદર મહિલાઓને ધિરાણ એટલે કે લોન સ્વરૂપે સહાય આપવામાં આવે છે. આ યોજનાની અંદર રૂપિયા 1 લાખ સુધીની લોન મહિલાઓને વ્યવસાય કરવા માટે આપવામાં આવે છે. વ્યવસાય માટે લોન આપવામાં આવે છે, તેથી તેના ઉપર વ્યાજ પણ લગાવવામાં આવશે. તો આ યોજનાની અંદર લીધેલી લોન ઉપર વાર્ષિક 4 ટકાનું વ્યાજ દર લગાવવામાં આવશે. તો આ જે યોજના છે તે મહિલા સમૃદ્ધિ યોજના છે, જેમાં તમને વ્યવસાય કરવા માટે 1 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. લોન તરીકે તમને પૈસા આપવામાં આવે છે, એટલે કે તમારી પાસે વ્યાજ પણ લેવામાં આવશે. આ વ્યાજ તમારે વાર્ષિક 4% આપવાનું રહેશે. હેતુની વાત કરીએ તો વિચરતી અને વિમુક્તિ જાતિઓની મહિલાઓ માટે સ્વરોજગારી ઊભી કરવા માટે લક્ષ્યાંક જૂથની મહિલા તથા સ્વતંત્ર વ્યવસાય કરતી મહિલા ઉદ્યોગ સાહસિકોને લઘુ ધિરાણ યોજના. આ યોજના હેઠળ મહિલાઓ લાભાર્થી પોતાની પસંદગીનો ધંધો વ્યવસાય કરી શકશે. પાત્રતાની વાત કરીએ તો અરજદાર વિચરતી કે વિમુક્તિ જાતિના મહિલા હોવા જોઈએ. 1/4/2018થી આવકની પાત્રતામાં કુટુંબની વાર્ષિક આવકની મર્યાદા 3 લાખ સુધીની રહેશે, જેમાં 1.50 લાખ સુધીની વાર્ષિક આવક ધરાવતા કુટુંબો માટે ધિરાણની કુલ રકમમાં ઓછામાં ઓછા 50% રકમ ફાળવવામાં આવશે. અરજદારની ઉંમરની વાત કરીએ તો ઓછામાં ઓછી 21 વર્ષ અને વધુમાં વધુ 50 વર્ષની હોવી જોઈએ. અરજદારને તાંત્રિક અને કુશળતા ધરાવતા ધંધા વ્યવસાયના કિસ્સામાં અનુભવ હોવો જરૂરી છે. અરજદારે લોન મેળવવા માટે યોગ્ય જામીન આપવા પડશે. લાક્ષણિકતાની વાત કરીએ તો વ્યાજનો દર વાર્ષિક 4% રહેશે. આ યોજના હેઠળ ધંધા વ્યવસાયની રકમની 100% લોન આપવામાં આવશે. લોનની રકમ 95% રાષ્ટ્રીય નિગમ, 5% રાજ્ય સરકારનો ફાળો અને લાભાર્થીનો ફાળો શૂન્ય રહેશે. આ લોનની રકમ વ્યાજ સહિત 48 સરખા માસિક હપ્તામાં ભરપાઈ કરવાની રહેશે. જે પણ તમે લોન લીધી હશે તેની ભરપાઈ તમારે 48 હપ્તામાં, 48 મહિના એટલે કે 48 માસમાં તમારે ભરપાઈ કરવાની રહેશે. જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો અરજદારનું આધાર કાર્ડ, ત્યારબાદ રહેણાંકના પુરાવા માટે કોઈ પણ એક ડોક્યુમેન્ટ, ત્યારબાદ જાતિનો દાખલો, ત્યારબાદ અરજદારનું રેશન કાર્ડ, ત્યારબાદ આવકનો દાખલો અને પાસબુક તથા કેન્સલ ચેકની એક નકલ જોઈશે. અરજી તમારે કઈ રીતે કરવાની છે તે જોઈ લો તો મહિલા સમૃદ્ધિ યોજના 2025 અંદર અરજી કરવા માટે તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તે ઓનલાઈન અરજી કરવા માટે તમારે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર જઈને અરજી કરવાની રહેશે. અરજી કર્યા બાદ તમારે અરજીની પ્રિન્ટ કઢાવી લેવાની રહેશે અને તે પ્રિન્ટની સાથે તમામ ડોક્યુમેન્ટ અટેચ કરવાના રહેશે. પછી તે અરજી અને ડોક્યુમેન્ટ તમારે તમારા જિલ્લામાં આવેલા સફાઈ કામદાર કચેરી વિકાસ નિગમની અંદર જમા કરાવવાના રહેશે. મિત્રો, આ યોજના ગુજરાતમાં રહેતા સફાઈ કામદારી છે તેમના માટે છે અને જે કોઈ પણ આ યોજના માટે લાભ લેવા માગે છે તે યોજનાની અંદર ફોર્મ ભરી લાભ મેળવી શકે છે. તો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આપણો વિડીયો કેવો લાગ્યો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.